આજે જમવાનું શું બનાવવાનું છે?
તમારે શું ખાવું છે એ બનાવી દઈએ.
કઈ બી ચાલશે.
ઓકે, તો કારેલાનું શાક બનાવી દઈએ, કારેલા પડ્યા છે ને?
છે ને.
એટલે એવું નહીં કે આમ સારું એમ.
હા તો લે, પણ તમે તો હમણાં કીધું કે કંઈ પણ ચાલશે.
હા, પણ કઈ પણ ચાલશે, પણ ખાવાનું એમ મીન્સ કે ટેસ્ટી હોવું પડે થોડુંક એમ.
હા, તો કારેલાનું શાક ટેસ્ટી જ બનાવીશ મમ્મી, હું કારેલાનું શાક ટેસ્ટી બનાવું છું ને.
અરે પણ એને જે ખાવું હોય તે કેવા દે ને તો.
ના ના મમ્મી, તમે છે ને એની સાઈડ નહીં લો. જ્યારે હોય ને ત્યારે એવું જ બોલે કે કંઈ પણ ચાલશે, કંઈ પણ ચાલશે, અને પછી કંઈ કહું ને એટલે પછી માથે ચડી જાય કે આવ નહીં.
હા, પણ કઈ પણ એટલે મારો કહેવાનો મિનિંગ એમ હોય કે મને ભાવતું કઈ પણ ચાલશે એમ.
તો તમને શું ભાવે છે જરા મને એ કહો તો.
મને ઢોસા, પીઝા, બર્ગર, પાવભાજી.
જો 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 જો, આવું બધું તો એમને ભાવે છે.
એટલે આ તો બહારની વસ્તુ છે, ઘરમાં બનતી વસ્તુ પણ ભાવે છે, એ તને ખબર જ છે હું હું ભાવે છે એ બધું.
શું? મને તો કઈ ખબર જ નથી. તમે હા હા
બટેકાનું શાક, કઠોળમાં કઈ બી ચાલશે. પછી ઘરે તો જો પાવભાજી પણ બને, બરાબર.
હા, તો તમારે એવું બોલવાનું હોય કે મને આ ખવડાવો એટલે હું એ બનાવું, નહીં તો હું તો કારેલાનું શાક બનાવી દઈશ.
હા, પણ કારેલા નહીં યાર, મમ્મી સમજાવો ને આને.
અરે પણ એને શું ખાવું છે એ તો કઈ, શું ખાવું છે તમારે?
કઈ બી તમારી રીતના બનાવી નાખો ને.
જો જો જો, પાછા બોલ્યા ને કંઈ પણ ચાલશે.
હા, સારું, હવે જે ખાવું હોય તે બનાવ છે.
હા, પણ તમારે જે ઈઝી પડતું હોય. હા
ના મમ્મી, તમે છે ને દર વખતે એમની સાઈડ નહીં લો આવે તો.
આલુ પરોઠા ખાવા છે?
જો જો,
આલુ પરોઠા, બટેકા પૌવા.
હા, બસ એવું બી ચાલશે. હજી કંઈક એક્સ્ટ્રા હોય તો બનાવી શકો છો.
એક્સ્ટ્રામાં બટાકા પૌવા, આલુ પરોઠા, પછી ઉપમા.
હા, કઈ બી બનાવી નાખો ને, વાંધો નહીં, કઈ બી.
હા, ઉપમા બનાવી દો. ઉપમા ભાવે છે ને ઉપમા?
ઉપમા
હા, ભાવે છે.
હા, તો બસ ખાલી ઉપમા બનાવજો હો, પછી ભલે એમને નાસ્તા જેવું લાગતું હોય.
ભાવે છે?
એમણે કીધું ને કંઈ પણ ચાલશે, મને ભાવે એવું.
પણ ઉપમાથી પેટ ન ભરાય એટલે યાર.
જો જો જો
હા, તો કઈ વાંધો નહીં, આલુ પરોઠા ચાલશે ને? હા હા, તો આલુ પરોઠા.
હા, ચાલશે. હા, બીજું શું બનાવશો એની હારે?
જો, એ બી નાસ્તો જ લાગે એમને.
બીજું તો દહીં છે. દહીં છે, દહીં છે.
હા, બસ મસ્ત મજા આવી જાય.
ના,
બસ દહીં ને ઉપમા, એ આલુ પરોઠા.
આ મમ્મી તમે ચીટિંગ કરો છો દર વખતે. કઈ બી પૂછે ને એટલે તમે આલુ પરોઠાની વાત કરી દો છો. એમને એમ નહીં, આ વખતે છે ને જો.
હા, તો પાવભાજી બનાવી દે હાલ, વાંધો નહીં બસ.
ચાલો પાઉંભાજી લઈ આવ બસ. હા ચાલ.
નહીં, એ નહીં ચાલે. તો પછી મેં જ્યારે તમને પૂછ્યું સ્ટાર્ટિંગમાં કે શું ખાવું છે, ત્યારે તમે કેમ એવું બોલ્યા કે કંઈ પણ ચાલશે? કંઈ પણમાં કારેલાનું શાક આવે, ઉપમા આવે.
હા, પણ કઈ પણ એટલે મારો કહેવાનો મિનિંગ એવું હોય કે મને ભાવતું કઈ પણ ચાલશે એમ.
એ ચીટિંગ છે તમારી, તમે એવું ક્લિયર નથી કર્યું.
ચીટિંગ તું દરેક વખતે કરે છો. હું કાંઈક પૂછું ને એટલે કારેલા, પરવર, ફલાણું ઢીકડું, રીંગણું.
હો હો, તમે બધા તમે બધા જોયું ને એમણે શું કીધું કે મને કંઈ પણ ચાલશે, જે બનાવવું એ ચાલશે. તો પછી એમાં કારેલાનું શાક આવે કે નહીં આવે મને એ કહેજો તમે બધા.
ના, કારેલાનું શાક નો આવે અત્યારે. કારેલાનું શાક છે ને આપણે આપણી જે યંગસ્ટર નો ખાય યાર, બધા મોટા મોટા એજના પર્સન હોય ને એ ખાય.
નહીં, આ ખોટી વાત છે. હમણાં ચોમાસું ચાલી રહ્યું છે ને કારેલા ચોમાસામાં બેસ્ટ હોય ને મમ્મી. આપણે સાંભળતે આવ્યા છે કે ખાવું હોય તો ખા, કારેલાનું શાક છે, ઊની ઊની રોટલી છે, ખાવું હોય તો ખા, નહીં તો મામાના ઘરે જા.
પણ એને
That means કે કારેલાનું શાક ચોમાસામાં બેસ્ટ હોય. તો તમે આવો આર્ગ્યુ નહીં કરી શકો.
પણ એને નથી ભાવે તો પછી હું કારેલા શું કામ ગઈ છે
પણ ઈ હા,
તો મને મને પાવભાજી નથી ભાવતી, મને આલુ પરોઠા નથી ભાવતા.
છે
ચલો હવે મને ભાવે એવું બનાવો. તમે દર વખતે એમને ભાવે એવું જ બનાવો છો, મને ભાવે એવું બનાવો.
બંનેને ભાવે એવી રીતે આલુ પરોઠા છે, સરસ.
પણ મિત્રો એ કારેલા કારેલા કરે છે, પણ કારેલા હું કહું કે હજી ચોમાસું સ્ટાર્ટિંગ થયું છે, ભર ચોમાસું જામી ગયું હોય ત્યારે થોડું કારેલાની મજા આવે યાર. તું સમજ યાર થોડીક વાર.
નહીં નહીં નહીં, એવું બધું કઈ નહીં. ભર ચોમાસું ને આ બધું કઈ નહીં. કારેલા બારે માસ માટે સારા હોય એટલે ખવાય, હેલ્થ માટે બહુ સારું હોય, બધાએ ખાવા જોઈએ, એટલે કારેલાનું શાક જ બનશે.
મમ્મી સમજાવો ને યાર એને.
બંનેને ભાવે ને આલુ પરોઠા.
મને નથી ભાવતા આલુ પરાઠા.
ભાવે છે બંને.
મને નથી ભાવતા.
હા તો એક કામ કર, તને ઢોસા ભાવે છે ને
નહીં, મને એ પણ નથી ભાવતું. મને કારેલાનું શાક જ ભાવે છે.
તો એક કામ કર, તારી માટે કારેલા બનાવી નાખ અને અમારા માટે કંઈક સારું મસ્ત મજાનું આમ ટેસ્ટી બનાવી નાખ બસ.
હું શું કામ એવી ડબલ મિનિટ શું કામ કરું? તમે કીધું હતું તું કંઈ પણ બનાવે એટલે એ ચાલશે, તો હું કંઈ પણ બનાવીશ ને એમાં કારેલાનું શાક આવે છે તો હું એ બનાવી દઈશ.
હા તો મમ્મી આપણા માટે કંઈક મસ્ત મસ્ત ગરમ ગરમ બનાવી નાખો, એના માટે કારેલા ઈ હાથે બનાવી નાખશે, બરાબર?
કાંદાના ભજીયા.
જો બસ ખાલી કાંદાના ભજીયા ચાલશે ને?
કાંદાના ભજીયા, બટાકાના ભજીયા.
નહીં નહીં, તારા માટે બનાય, તારે જે ચાલતું હોય ને તારા માટે બનાય, બરાબર?
જો મમ્મી, એમને કાંદાના ભજીયા પણ નથી ચાલતા, સાંભળી લીધું ને તમે? જો એમને એ પણ નથી ચાલતો.
નહીં, મેં મમ્મીને કહી દીધું બરાબર, પાવભાજી ને પરોઠા ને બનાવી નાખો મસ્ત મજાનું, આપણે બધા ખાઈ લઈએ. એ ભલે કારેલાનું શાક એકલી એકલી ખાતી, બરાબર?
હા, તો તો પછી શું કામ મને પૂછવા આવે કે શું બનાવવાનું છે?
હા બાપા, તને ભૂલ થઈ ગઈ મારી, તને પૂછાઈ ગયું નહીં, હવે તને નહીં પૂછું બસ.
હા, હવે નેક્સ્ટ ટાઈમથી નહીં પૂછતા. અને પૂછો ને તો ક્લિયર કહી દેવાનું કે મારે આ જ ખાવું છે, એટલે મારે છે ને વિચારવું નહીં પડે વધારે.
હા
નહીં તો મારે વિચાર વિચાર કરવું પડે. પછી હું કારેલાનું શાક ખાઉં તો એ તો તમારે ખાવું નહીં હોય કંઈ પણ. અને બીજી કોઈ સબ્જી પડેલી હોય ને એ પણ તમારે નહીં જ ખાવી હોય. જો હમણાં કહીશ કે પરવરનું શાક છે તો એ ખાશો તમે?
પણ મને નથી ભાવતી ઈ જ સબ્જી તને ભાવતી હોય ને ઈ જ સબ્જી તે બનાવી ને ઈ જ સબ્જી તે ફ્રીજમાં મૂકીને રાખી હોય મારા માટે કે ક્યારે આવે ક્યારે માગે ને ક્યારે આ પધરાઈ દઉં એને.
જો જો અમે હવે શાકભાજી ગણાવ, એમને કયા ભાવે છે? ભીંડા ભાવે છે?
હા
ખોટા, ખાધા તો નથી ભીંડા? હું કેટલા ખવડાવું છું, ખાધા નથી.
એટલે એ તારા માટે બચે એટલે હું નથી ખાતો યાર, તને ખબર તો છે.
વાવ વાવ વાવ, આટલું બધું શાક મારા માટે બચાવવાનું એમ? તમારે ખાવાનું જ નહીં.
હા યસ,
ખોટા નહીં, સાચું બોલો છો. તમને ભીંડા ભાવે છે?
એ બધું મુજ તારે મને બનાવી દેવાનું છે કે નહીં?
હું એ બધું હું એક નહીં, જો એમના પર આવ્યું એટલે કેવું બોલી દીધું એમણે. કોઈ સબ્જી આમને ભાવતી નથી.
એક કામ કર, જો તું ચોમાસાનો ઉલ્લેખ કર્યો જ છે ને તે, તો મસ્ત મજાના ગરમ ગરમ ભજીયા બનાવી નાખ, બરાબર?
તો એ જ તો મમ્મીએ કહ્યું હતું, તમે કીધું એ તો તારા માટે બનાવ.
એટલે સાઈડમાં એમ કહું છું, પછી પરોઠા બનાવી નાખ, એટલું બે ત્રણ આઈટમ બનાવીને તો આમ શું છે ભરપેટ ખાવાની મજા આવે યાર.
નહીં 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 નહીં, આ બધું ચીટિંગ કહેવાય. ચોમાસામાં આટલું બધું હેવી ખાવાનું નહીં ખાવાનું. મસાલેદાર વધારે ખાઈએ ને તો એ આપણી શરીરને અસર કરે, ઓકે?
એવું છે?
હા, એવું આપણા મહાન ઋષિ મુનિઓ કહી ગયા છે, જેમણે આયુર્વેદ ને એ બધું લખ્યું છે.
કોણ કહી ગયું એવું તને?
એટલે
ઓકે, તો હવે તું છે ને બાર ચટાકા વાળું નહીં ખા ને કઈ બી, ઢોસા પીઝા કઈ જ નહીં ખા ને?
ના, નહીં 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 ખાવ.
જો હવે ખાધું ને તો હું વિડીયો બનાવી નાખીશ હો તારો, પાક્કું ને?
હું નહીં ખાવ, ઓકે, પાક્કું.
પ્રોમિસ?
<laughs>
કા કા તો મિત્રો લાગે છે કે મારું નહીં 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 પરોઠા બનશે.
કારેલાનું શાક બનશે.
અને જો હા તમે મારી સાઈડ છો ને મમ્મી?
આલુ પરોઠા. હા.
યસ, તો મને લાગે છે કે મમ્મી મારી સાઈડ છે એટલે મને મનગમતી વસ્તુ બનશે. તું કારેલાનું શાક એકલી એકલી ખાજે, બરાબર?
આ જો ચીટિંગ થઈ રહી છે. પહેલા મને પૂછવામાં આવતું કે તારે શું ખાવું છે અને મારી મનગમતી વસ્તુઓ બનાવતા હતા. હવે મારી વેલ્યુ જ નથી. હું જાઉં છું, મારે રહેવું જ નથી અહીંયા.
એ તો એમ જ હોય, મારા સાસરિયા પક્ષમાં આમ જમાઈનું માન છે યાર.
ઓ.
તો હું મસ્ત મજાના પરોઠા ખાઈશ રાતે ભાઈ. તમારા ઘરે શું બનાવ્યું છે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. બાય.
અને કારેલા સેહત માટે સારા હોય છે.
હા, તો એકલી એકલી ખાજે બાપા, હવે જાવ ને, હાલો મળીએ.